હેરિટેજ સિટી છે, પણ Ahmedabadમાં જેવો વરસાદ પડ્યો તેની સાથે જ શહેરના રોડ જમીનમાં જતા રહે છે. એટલે ભૂવા એટલા શહેરમાં પડી જાય છે કે વાહન ચાલકોને રોડ પર ચાલવું જીવનું જોખમ થઈ જાય છે. હાલ વરસાદ ધમધોકાર વરસી રહ્યો છે ત્યારે Ahmedabad અને વડોદરાના હાલ બેહાલ થઈ ગયા છે. જુઓ ગુજરાતની ભૂવા નગરીનો અહેવાલ.
Ahmedabad ફરી એકવાર બન્યું ભૂવાનગરી. શહેરમાં અનેક જગ્યાએ પડી ગયા ભૂવા. ભ્રષ્ટ તંત્રના પાપે બેસી ગયો શહેરનો રોડ. વરસાદમાં AMC મસ્ત અને જનતા ત્રસ્ત. સંસ્કારી નગરી પણ હવે બની ભૂવાનગરી. જુઓ, આ છે આપણું Ahmedabad. હા, એ Ahmedabad જેની ગણના વર્લ્ડ હેરિટેજ સિટીમાં થાય છે. સરકાર આ શહેરને સ્માર્ટ શહેર ગણાવે છે. રાજ્યનું આ સૌથી મોટું મહાનગર હાલ ઠેર ઠેર પડેલા ભૂવાના કારણે બેહાલ છે. એટલા ભૂવા આ શહેરમાં પડ્યા છે કે વાહન ચાલકો માટે જીવનું જોખમ બની ગયા છે. ભૂવા પણ એટલા મોટા છે કે કાર અને ટુ વ્હીલર ચાલકો આખે આખા સમાઈ જાય છે. શહેરનો એવો કોઈ વિસ્તાર નથી કે જ્યાં તમને આ સ્થિતિ જોવા ન મળે. ગીતા મંદિર, જમાલપુર, APMC, Naranpura, Vadaj સહિતના અનેક વિસ્તારમાં સ્થિતિ કંઈક આવી જ છે. સામાન્ય વરસાદમાં જ ભૂવો પડતા ભ્રષ્ટ અધિકારીઓ અને કૌભાંડી કોન્ટ્રાક્ટર્સની પોલ ખુલી ગઈ છે.
Ahmedabad શહેરના જાહેર રસ્તાઓ તો લોકો માટે સુરક્ષિત નથી, પરંતુ હવે Ahmedabad મહાનગરપાલિકાના ઘોર પાપે લોકો ઘરમાં પણ નથી રહી શકતા. આ દ્રશ્યો આપ જુઓ, ગીતા મંદિર પાસે જે ચાલી છે ત્યાંના આ પ્રકારના દ્રશ્યો છે. લક્ષ્મીપુરા ચાલી અને ત્યાંની આ પ્રકારની સ્થિતિ છે. અગાઉ અહીં જ્યારે બ્રેકડાઉન સર્જાયું ત્યારે લોકોએ સ્થાનિક જે કોર્પોરેશનના જે સ્ટાફ છે એમને ફરિયાદ કરી, એમને રજૂઆત કરી, પરંતુ તેમને આ સમસ્યા જોવાનો સમય સુદ્ધા નથી. જે જનતા ટેક્સ આપે છે, એમ જેમના જનતાના ટેક્સના પૈસા તેમનો પગાર થાય છે, તેમની સમસ્યાના નિરાકરણ લાવવાનો અધિકારીઓને સમય નથી. અને સાથે હવે હોનારત એવી સર્જાય છે કે લોકોના ઘર આંગણે મોટા ભૂવા પડી રહ્યા છે.
Ahmedabadમાં થોડો વરસાદ આવે અને AMCના ભ્રષ્ટ અધિકારીઓ અને તેના કૌભાંડી કોન્ટ્રાક્ટરની પોલ ન ખુલે તો નવાઈ નહીં, કારણ કે શહેરમાં જે સ્થિતિ છે તે કંઈ પહેલીવાર નથી. દર ચોમાસામાં આવી જ સ્થિતિ સર્જાય છે, પરંતુ AMC કોઈ જ બોધપાઠ લેતું નથી. અરે, જનતા ફરિયાદ કરે છતાં પણ અધિકારીઓ સ્થળ પર આવી કોઈ જ કામગીરી કરતા નથી. ગીતા મંદિર નજીક લક્ષ્મીપુરા ચાલીમાં પડેલો આ ભૂવો ઘણા સમયથી પડ્યો છે. શરૂઆતમાં ભૂવો પડ્યો ત્યારે જ સ્થાનિકોએ AMCમાં ફરિયાદ કરી હતી, પરંતુ કોઈ જ અધિકારી ન ફરકતા હવે ભૂવો મોટો થઈ ગયો છે, જેના કારણે જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે.
2 મહિના પહેલાં અહીંયા કોર્પોરેશનની અંદર કચેરીમાં ફરિયાદ કરી હતી, ત્યારે એ લોકો કહ્યું હતું કે અમે અહીં જોઈ લઈશું. એટલે 15 દિવસ પહેલાં અહીંયા આવીને ફોટા પણ પાડી ગયા હતા, પણ કંઈ કાર્યવાહી થઈ નથી.
બિલકુલ, તો જે ભૂવો છે અહીં પડી ચૂક્યો છે અને જે રસ્તો છે પણ લોકોની અવરજવર માટે અત્યાર પૂરતો બંધ કરી દેવાની ફરજ પડી છે.
હવે આ દ્રશ્યો Ahmedabad પછી ભુવા નગરી બનેલી સંસ્કારી નગરી વડોદરાના છે. આ શહેરના કારેલીબાગ વિસ્તારના દીપિકા ગાર્ડન પાસે ફરી એક વખત ભૂવો પડ્યો છે, જેના કારણે શહેરીજનો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. હલકી ગુણવત્તાના કામના કારણે વારંવાર શહેરમાં ભૂવા પડી રહ્યા છે. કોન્ટ્રાક્ટર્સ અને અધિકારીઓને મિલીભગતના કારણે શહેરીજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
કારેલીબાગ વિસ્તારની અંદર મસ્ત મોટો ભૂવો પડ્યો છે, તો વોર્ડ નંબર 8ના અધિકારીઓ, સાથે સાથે સુપરવાઇઝરો, સાથે સાથે જે પણ કોન્ટ્રાક્ટરો છે, આ તમામની એક જવાબદારી સમજી અને આ વહેલામાં વહેલી તકે આ ભૂવાને પુરાણ કરવામાં આવે, કારણ કે અહીંયા ગાડી લોકો સવાર સાંજ ચાલવા માટે પણ આવતા હોય છે, સિનિયર સિટીઝનો આવતા હોય છે. સામેની સાઈડ પર જ નાના નાના ભૂલકાઓનું ભૂલકા ઘર છે, એટલે ખાસ કરીને કોઈ જાનહાની ન થાય, કોઈ ઈજા ન થાય, તેની ખાસ કરી તકેદારી રાખીને આ વહેલામાં વહેલી તકે ભૂવાનું પુરાણ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
આયોજન વગર થતા કામથી વારંવાર રોડનું ખોદકામ કરવામાં આવે છે, પરંતુ ખોદકામ કર્યા બાદ પૂરતું પુરાણ કરવામાં ન આવતા વરસાદમાં જમીન બેસી જાય છે, જેના કારણે ભૂવો પડે છે. પરંતુ તંત્રના અધિકારીઓ કોઈ જ યોગ્ય કાર્યવાહી કરતા નથી, જેના કારણે પ્રજા પરેશાન થઈ રહી છે. Bureau report, Zee media.
ગુજરાતમાં ભ્રષ્ટાચારે માઝા